KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક એનજેટી જાંગીર એગ્રો એન્જિનિયરિંગ વર્ક્સનું મિત્રો એન્જિન એનજેટી થ્રેસર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે એનજેટી થ્રેસર જોઈ રહ્યા છો, જાંગીર એગ્રો એન્જિનિયરિંગ વર્ક્સનું મિત્રો જે એનજે એનજેટી તમે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર હરેશભાઈને વેચવાનું છે. ખૂબ જ મિત્રો ઓછું ચલાવેલું અને પોતાની જ ખેતીમાં મિત્રો ચલાવેલું આ થ્રેસર છે. જે કોઈ ખેડૂત ભાઈને આ થ્રેસર લેવાની ઈચ્છા હોય તો મિત્રો તમે જોઈ શકો છો, બે હજાર વીસ એકવીસનું મોડેલ જોવા મળશે. એનજેટી થ્રેસર છે, મગફળીમાં મિત્રો ચાલે છે એવું ભાઈનું માલિકનું કહેવાનું છે. જે કોઈ ખેડૂત ભાઈને મિત્રો આ એનજેટી થ્રેસર લેવાની ઈચ્છા હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસરની મિત્રો મુલાકાત લઈ પછી પણ આ થ્રેસર તમે લઈ શકો છો. એ પહેલાં હરેશભાઈનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. આ થ્રેસર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં. કિંમત રાખેલી છે બે લાખ અને એંસી હજાર. કિંમતમાં મિત્રો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. એનજેટી થ્રેસર છે, જાંગીર એગ્રો એન્જિનિયરિંગ વર્ક્સનું અને બે હજાર વીસ એકવીસનું મોડલ જોવા મળશે. કિંમત છે બે લાખ અને એંસી હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે તળાજા, જિલ્લો ભાવનગર અને ગામ છે હબુકવડ, એટલે કે તમને આ થ્રેસર હબુકવડ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર હરેશભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે નેવું નવ્વાણુંવાળા, એમાં કોલ કરી આ થ્રેસર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ થ્રેસરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.